જુનાગઢ માલધારી સમાજની દીકરીઓ સાથે એલસીબી પીઆઈ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવતા સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જૂનાગઢના એલસીબી પીઆઈ જતીન પટેલ દ્વારા માલધારી સમાજની દીકરી સાથે જે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો હોય, જેનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં જ સરકારશ્રીને ધ્યાન દોરવામાં આવતા જવાબદાર અધિકારી દ્વારા આ ગેરવર્તન બદલ તેને ફરજ પરથી તત્કાલ હટાવવામાં આવે અને અધિકારી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવા રોષ સાથે સંખેડા તાલુકાના માલધારી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
આજ રોજ અમે સંખેડા તાલુકાના માલધારી યુવાનો અને આગેવાનો દ્વારા આજ સંખેડા મામલતદારશ્રીને આવેદન આપીએ છીએ કે જૂનાગઢમાં જે માલધારી સમાજની દીકરી સોનલબેન કારાભાઈ રબારી સાથે ત્યાંના પીઆઈ, એલસીબી પીઆઈ શ્રી જે જે એફ જતીન પટેલ દ્વારા નાઓ દ્વારા જે ગેરવર્તન અને તુચ્છ ભાષામાં અને અભદ્ર વર્તન કરેલ છે, તો એના રોષમાં તેની ઉપર કાયદાકીય રીતે જે થતી હોય એ કાર્યવાહી સરકારશ્રી દ્વારા કરવામાં આવે, તેના પર યોગ્ય પગલાં લેવામાં આવે. અને અમારા સમાજની જે દીકરીનું અપમાન થયું છે, તો એના લીધે સમગ્ર ગુજરાતના માલધારી સમાજની લાગણી દુભાઈ છે અને એ થકી અમે આજ રોજ આવેદન આપીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારી દીકરીને ન્યાય મળે એવી અમારા માલધારી સમાજની અપેક્ષા છે. જયેશ રબારી, એડવોકેટ, સંખેડા.